પાવરગ્રીડ કોર્પોરેશન તેમજ સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના સંયુક્ત ઉપક્રમે "ભ્રષ્ટાચાર મુક્ત ભારત" વિષય પર વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. પાવરગ્રીડ કોર્પોરેશન તેમજ શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણાના સંયુક્ત ઉપક્રમે "ભ્રષ્ટાચાર મુક્ત ભારત" વિષય ઉપર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એમ બંને વિભાગમાંથી કુલ આડત્રીસ વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆતમાં શારદે વંદના સાથે કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરીએ ઉપસ્થિત મહેમાનનું શાબ્દિક સ્વાગત કર્યું. આચાર્ય શ્રી ચૌધરી સાહેબ તથા વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની દ્વારા ઉપસ્થિત અધિકારીઓનું પુષ્પગુચ્છ વડે સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ભ્રષ્ટાચાર મુક્ત ભારત જેવા પ્રેરણાદાયક વિષય પર વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક પોતાના વિચારો રજૂ કર્યા. સ્પર્ધાના અંતે માધ્યમિક વિભાગમાં પ્રથમ ક્રમે હેતલ આયર, દ્વિતીય ક્રમે તારા ચારોલિયા, તૃતીય ક્રમે સંધ્યાબા સોઢા તેમજ ચોથા ક્રમે શ્રેયા ભાનુશાલી રહ્યા હતા. જ્યારે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ ક્રમે ખતુબાઈ સોરા, દ્વિતીય ક્રમે વંશી ભાનુશાલી, તૃતીય ક્રમે કંચન ગરવા અને ચોથા ક્રમે નીતા ચારોલિયા વિજેતા રહ્યા હતા. પાવરગ્રીડ તરફથી S S in charge P K Jaiswal, assistant manager હાર્દિકભાઈ કલસરિયા તથા જેઈ પ્રતિકભાઈ જાદવ ખાસ ઉપસ્થિત રહ્યા અને તેમના દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અધ્યક્ષ ઉદ્બોધનમાં જયસ્વાલ સાહેબે તમામ વિજેતા અને ભાગ લેનાર વિદ્યાર્થીઓને અભિનંદન આપી તેમનું મનોબળ વધાર્યું તથા શાળાનો આભાર વ્યક્ત કર્યો. પાવરગ્રીડ તરફથી શાળાના આચાર્યશ્રી તેમજ શિક્ષકોને ભેટ આપવામાં આવેલ. સ્પર્ધાના નિર્ણાયક તરીકે ભૂમિબેન વોરા, રમેશભાઈ ડાભી તથા કૃષ્ણાબેન મહેશ્વરી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષિકા અલ્પાબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા શાળાના શિક્ષક કિશનભાઈ પટેલ, અલ્પાબેન બુચિયા તેમજ તખતસિંહ સોઢાએ ભારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.